નવસારીને લાંબા સમયથી લોંગ રૂટની ટ્રેનની માંગ કરવામાં આવી હતી, જેને આખરે વેસ્ટર્ન રેલવે દ્વારા સ્વીકારી લેવામાં આવી છે. હાલમાં જ વેસ્ટર્ન રેલવે દ્વારા રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને નવસારી રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળતા સૌરાષ્ટ્ર જતા મુસાફરોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ટ્રેનને આવકારવા માટે પૂર્વ પીએસી સભ્ય છોટુ પટેલ અને નવસારી જિલ્લા ભાજપ સંગઠનના સભ્યો સ્ટેશન પર આવી પહોંચ્યા હતા. બે દસ કલાકે આવેલી ટ્રેનને આવકારવામાં આવી હતી, તો સાથે લીલી ઝંડી બતાવી ટ્રેનને રવાના પણ કરાઈ હતી. સુરત સિકંદરાબાદ ટ્રેનના પાયલટને હાર પહેરાવી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજે નવસારી સ્ટેશન પર ઘણા દિવસોથી રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને સ્ટોપેજ માટેની માગણી હતી. આજે એ પૂર્ણ થઈ છે. આજે જતા ત્રણ દિવસ અને આવતા ત્રણ દિવસ આપણને આ સ્ટોપેજ મળ્યું છે. એ સિવાય પણ ઘણી બધી માગણીઓ છે, એ સ્ટેપ બાય સ્ટેપ આપણને એક એક સ્ટોપેજ મળી જ રહ્યા છે. પણ આ કાર્યક્રમમાં વિશેષ આપણા રાકેશભાઈ દેસાઈ, અહીંયાના એમએલએ નરેશભાઈ પટેલ, એમએલએ, શહેરના અધ્યક્ષ ભુરાભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આવકારવા માટે આવેલા હતા. અમે સૌ અહીંયાના જેની જેની માગણીઓ હતી એમને તમે જોયું હશે, એમને ઇન્ટરવ્યૂ પણ લીધા, કેટલા ખુશ હતા. તેલુગુ સમાજ હોય કે સોલાપુર જવાવાળા હોય, ઘણા બધાને આ ગાડી સારી પડે છે.
આંધ્રાવાળા તેલુગુ ભાઈઓ ઘણા વર્ષથી અમે વસીએ છીએ. અમે લોકો ત્યાંથી અહીંયા રહેવા માટે આવ્યા છીએ અને દૂધમાં સાકર જેમ અમે અહીંયા ભળીને રહીએ છીએ. અમે બિલોંગ ટુ અહીંયા બેંગ્લોર, બિલોંગ ટુ સિકંદરાબાદ અને વચ્ચે પૂના છે, બેંગ્લોર છે, દરેક સિટીમાંથી અમે લોકો અહીંયા આવીએ છીએ અને અહીંયા વસેલા છે. અને અમે વારંવાર અહીંયા રેલવે સ્ટોપ માટે અરજી કરેલી, કારણ કે અમારે આઈધર જવું પડતું કાં તો સુરત અથવા વલસાડ. તો આજે ઘણા વર્ષ પછી અમારું સપનું સાકાર થયું છે. અમે તેલુગુ ભાઈઓ બહુ આનંદ અનુભવીએ છીએ, કારણ કે અમને બહુ તકલીફ પડતી. અમે અહીંયા અમારા ઘણા તેલુગુ ભાઈઓ છે જે બિલીમોરા રહેતા, ગણદેવી રહેતા, એ લોકોને અહીંયા આવવું પડતું. તે અમારા માટે આજે એક સારો અવસર થયો કે આજે અમને સરકાર થ્રુ એક ટ્રેનનો સ્ટોપેજ મળ્યો.